ગુજરાત રાજ્યમાં સરકાર દ્વારા યુસીસીનો કાયદો નહીં લાવવાની માંગ સાથે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આવેદન આપ્યું. ગુજરાત રાજ્યમાં સરકાર દ્વારા યુસીસી જેવા કાયદાનું અમલીકરણ વિચારણા ચાલુ છે, જે કાયદો લાગુ ના પડે અને સરકાર કાયદાને રોકી દે એ માટે આજે તળાજામાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા વાવ ચોકથી મામલતદાર કચેરી સુધી સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જેને તરફદારી કરવી તરફદારી કરે, વિરોધ કરવો વિરોધ કરે. એટલે મેં
મારું નામ દાઉદભાઈ જમાલભાઈ નાગરિયા, ઘાંચી જમાત પ્રમુખ, તળાજા.
જી.
આજે અમે એક આવેદનપત્ર દેવા આવ્યા હતા કે સરકાર જે નવા નવા કાયદા ઇસ્લામના ધર્મ વિરુદ્ધ લાવે છે, તો એના માટે અમે મામલતદારશ્રી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે આવા કાયદા અમારા ધર્મને કોઈ હાનિકારક થાય અને અમારા સમાજને કોઈ હાનિકારક થાય એવા કાયદા સરકારશ્રી ન લાવે, એના માટે અમારી અપીલ છે. જય હિન્દ, જય ભારત.
નામ સાથે. મારું નામ મલિક અયુબભાઈ અબ્દુલ કરીમભાઈ, તળાજા સિપાહી જમાતના પ્રમુખ છું. આજરોજ સમસ્ત મુસ્લિમ જમાત આયોજિત અમારે એક જે ગુજરાત સરકારે જે કાળો કાયદો પસાર કર્યો છે, યુસીસીનો કાયદો લાવવા માગે છે, એનો સમસ્ત મુસ્લિમ જમાત વિરોધ કરવા માટે અમે અહીંયા કલેક્ટરશ્રીને અને મામલતદારશ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા કે અમારે આવો કોઈ કાયદો નથી જોતો જે અમારા ધર્મની વિરુદ્ધ હોય અથવા કોઈ પણ સમાજને નુકસાન કરતા હોય એવો અમારે એવો કોઈ કાયદો નથી જોતો. એના માટે અમે કલેક્ટરશ્રીને અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને માંગ કરી છે કે ગુજરાત સરકાર આવો કોઈ કાયદો ન લાવે. જય હિન્દ, જય ભારત.